શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. જય શ્રી કૃષ્ણ પ્રિય વૈષ્ણવો, આજે આપણે ગુરુપૂર્ણિમા વિશે થોડો સત્સંગ કરીએ. તો ગુરુપૂર્ણિમા આપણે સૌ જાણીએ છીએ કે અષાઢી પૂનમના દિવસે ઉજવવામાં આવે છે અને અષાઢી પૂનમને ગુરુપૂર્ણિમા પણ કહેવામાં આવે છે. તો આ દિવસે પ્રભુના જ્ઞાન અવતાર શ્રી વ્યાસજીનો પ્રાગટ્યોત્સવ છે. વ્યાસજીનો પ્રાગટ્ય દિન હોવાથી આ દિવસને એટલે કે ગુરુપૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. અને ઘણા સંપ્રદાયમાં શિષ્યો ગુરુમાં સમર્પણના ભાવથી આ દિવસે મુંડન કરાવે છે, તો તેથી આ દિવસને મુંડિયા પૂનમ પણ કહેવામાં આવે છે. બીજા ઘણા સંપ્રદાયોમાં શિષ્યો માથે મુંડન કરાવે છે, તો એટલા માટે એને મુંડિયા પૂનમ પણ કહેવામાં આવે છે. શ્રી વ્યાસજીએ વેદોની અનેક શાખાઓ, પુરાણો, મહાભારત, શ્રીમદ ભાગવત આદિની રચનાઓ કરી અને ભૂતલ પર જેટલું પણ જ્ઞાન બિરાજે છે એ બધું જ વ્યાસજીનું આપેલું જ્ઞાન કહેવાય છે. તેથી આ દિવસને ગુરુપૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. દરેક સંપ્રદાયમાં પોતાના ગુરુની વિશેષ પૂજા અર્ચના વ્યાસજીના ભાવનાથી કરવામાં આવે છે. દરેક સંપ્રદાયમાં બધા જ ભક્તો અપને અપને ગુરુજીને પ્રણામ, દંડવત, દર્શન કરી અને ગુરુપૂર્ણિમા ઉજવે છે, તેમજ જીવનની ધન્યતા અનુભવે છે. દરેક મંદિરોમાં, ઘરોમાં સત્સંગ, ગુરુજીના ભજન, કીર્તનો ગવાય છે અને ગુરુવંદના કરવામાં આવે છે. હવે આપણા સંપ્રદાયની આપણે વાત કરીએ તો પુષ્ટિ સંપ્રદાયમાં પવિત્ર બારસને દિવસે બ્રહ્મ સંબંધની શરૂઆત થઈ હોવાથી તે દિવસે ગુરુજીનું મહાત્મ્ય વિશેષ હોય છે. આપણે ત્યાં પવિત્ર બારસના દિવસે ગુરુજીનું મહાત્મ્ય થોડું વિશેષ હોય છે. તેથી ગુરુ પૂર્ણિમાના દિવસે વૈષ્ણવો વ્યાસજીના ભાવથી ગુરુજીને દંડવત કરી અને ધન્યતા અનુભવે છે અને આ દિવસે પોતાના સેવ્ય સ્વરૂપને વિવિધ ભોગ સામગ્રી ધરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે વિશેષ સામગ્રી આપણે ધરાવતા હોઈએ છીએ અને પ્રભુને લાડ લડાવતા હોઈએ છીએ. અને ખાસ કરીને વિવિધ જાતની કચોરીના પ્રકારો, આ દિવસે વિવિધ જાતની કચોરી ભગવાનને, ઠાકોરજીને ધરાવવામાં આવે છે, જેમ કે મૂંગદાલ કચોરી, આલુ કચોરી, ખસ્તા કચોરી, મટર એટલે કે વટાણાની કચોરી વગેરે વિવિધ કચોરીનો ભોગ પ્રભુને ધરવામાં આવે છે. તેથી આપણે ત્યાં આ પૂનમને કચોરી પૂનમ પણ કહેવામાં આવે છે. આપણે પુષ્ટિ સંપ્રદાયમાં ગુરુપૂર્ણિમાને કચોરી પૂનમ પણ કહેવામાં આવે છે, કેમ કે તે દિવસે આપણે પ્રભુને વિવિધ પ્રકારની કચોરીના ભોગ ધરી અને લાડ લડાવીએ છીએ. તો આપણે પણ કચોરી સિદ્ધ કરી અને પ્રભુને અંગીકાર કરાવીએ, પ્રભુને આરોગાવીએ અને ગુરુ પૂર્ણિમાના લાડ લડાવીએ. જય શ્રી કૃષ્ણ.